નમસ્કાર ગુજરાત, આવતીકાલથી ગુજરાતની અંદર ફરીથી ચાલુ થવા જઈ રહ્યો છે વરસાદનો નવો રાઉન્ડ. મિત્રો, આપને જણાવી દઈએ કે વરસાદના નવા રાઉન્ડને લઈ અને ગુજરાતના જૂના અને જાણીતા એવા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, અશોકભાઈ પટેલે કહ્યું છે કે પચીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, અશોકભાઈ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર કેટલાક ભાગોની અંદર એકથી લઈ અને આઠ ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ બેક ટુ બેક સિસ્ટમો બનવાની છે એમની માહિતી આપવામાં આવી છે. મિત્રો, પરેશભાઈએ કહ્યું છે કે ગુજરાતની અંદર સત્યાવીસથી લઈ અને એકત્રીસની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે અને ત્યાર પછી સપ્ટેમ્બર મહિનાની અંદર પણ એકથી લઈ અને છ સપ્ટેમ્બરની વચ્ચે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળશે. તો મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા, અશોકભાઈ પટેલ દ્વારા અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને શું આગાહી કરવામાં આવી છે એમની માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે ટીવી સેવન ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે છે છવ્વીસ તારીખ અને મંગળવાર. મિત્રો, આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું કે આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, સિસ્ટમની અસર છે ઘણી બધી નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ હજી ગુજરાતની અંદર બે દિવસ સુધી વરસાદી ઝાપટા છે પડશે અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. તો મિત્રો, કયા વિસ્તારોની અંદર આજના દિવસે ભારેથી અતિ ભારે વરસાદ પડશે, સાથે સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે એ આપણે જાણી લઈએ. વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે છવ્વીસ તારીખના રોજ ગુજરાતની અંદર દાહોદ, છોટાઉદેપુર અને ભાવનગર જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે બતાવવામાં આવી છે. તો મિત્રો, આજના દિવસે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ગાંધીનગર, અમદાવાદ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે છવ્વીસ તારીખના રોજ વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો, આ દરેક જિલ્લાઓની અંદર હજી આજે હળવો મધ્યમ વરસાદ છે ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો વેધર ડેટા શું કર્યા છે પણ આપણે જાણી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખે રાત્રિથી લઈ અને છવ્વીસ તારીખે સાડા અગિયાર સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. તો મિત્રો, અહીંયા રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આજે વરસાદ વધારે પડવાની શક્યતા છે. અહીંયા મિત્રો તમને જણાવી દઉં કે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, ત્યાર પછી છોટાઉદેપુરના વિસ્તારો છે, અહીંયા ડાંગ છે, તાપી છે, ત્યાર પછી સુરત છે, ભરૂચના કેટલાક વિસ્તારો છે, વલસાડ છે, નવસારી, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે આખા દિવસ દરમિયાન વધારે વરસાદ પડવાની શક્યતા છે જણાઈ રહી છે. મિત્રો, ગઈકાલ કરતાં આજે વરસાદનું જોર છે ઘટવાનું છે. કચ્છ અને સૌરાષ્ટ્રના તો ઘણા બધા ભાગોની અંદર આજે સારો એવો તડકો નીકળશે અને બફારો પણ થશે. મિત્રો, દરિયાઈ પટ્ટીની અંદર ભાવનગરમાં ક્યાંક ક્યાંક મિત્રો છૂટો છવાયો હળવો વરસાદ છે આજે પડી શકે છે.
બાકી સૌરાષ્ટ્રના અને કચ્છના આટલા ભાગોની અંદર આજે વરસાદની કોઈ શક્યતા છે બતાવતી નથી. મિત્રો, તેમ છતાં પણ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજે પણ હજી ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે હજી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આખા ભારતની અંદર જે આગાહી કરવામાં આવે છે એની અંદર મિત્રો ગુજરાતની આગાહી કરવામાં આવી છે અને એની અંદર મિત્રો સિસ્ટમના ભાગરૂપે ગુજરાતની અંદર આજે પણ હજી ઓરેન્જ એલર્ટની વોર્નિંગ રહેલી છે. પરંતુ એ પ્રમાણે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આજે વરસાદ છે પડશે નહીં. ગુજરાત રિલિજનની અંદર ક્યાંક મિત્રો ભારે વરસાદ છે પડી શકે છે, બાકી ભારે વરસાદની શક્યતા પણ આજે રહેલી નથી. મિત્રો, અહીંયા છવ્વીસ તારીખનો વેધર ડેટા છે તમે જોઈ શકો છો અને છવ્વીસ તારીખે વેધર ડેટાની અંદર આટલા વિસ્તારોની અંદર દિવસ દરમિયાન વરસાદ પડવાની શક્યતા છે બતાવી રહી છે. ખાસ કરીને મિત્રો અહીંયા રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર જ ક્યાંક ભારે વરસાદ પડવાની શક્યતા છે. એ સિવાય સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર મિત્રો વાદળછાયા વાતાવરણની સાથે સાથે છૂટાછવાયા ઝાપટા છે અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળતા રહેશે. ખાસ કરીને મિત્રો જે રીતે વેધર ડેટા બતાવી રહ્યા છે એવી રીતે સિસ્ટમ છે હાજર રહેવાની છે. આજનો વેધર ડેટા આખા ભારતની અંદર જોઈ લઈએ તો મિત્રો અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે, ગુજરાત છે, તમે જોઈ શકો છો. એમાં મિત્રો આ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે તૈયાર થઈ રહી છે અને મિત્રો આ સિસ્ટમ છે આ રીતે એક ટ્રક છે એ પણ બની રહ્યું છે, સર્ક્યુલેશન છે એ પણ બની રહ્યું છે અને મિત્રો આ સિસ્ટમ છે આવનાર અડતાલીસ કલાકમાં લો પ્રેશરની અંદર ફેરવાશે એવું હવામાન હવામાન વિભાગ ત્રણ દિવસથી કહી રહી છે. પરંતુ એ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં ફેરવાતી નથી અને આગળ વધતી પણ નથી. મિત્રો એ સિસ્ટમ છે એના એ જગ્યા ઉપર બતાવી રહ્યા છે અને અત્યારે વેધર મોડેલ એવું બતાવી રહ્યા છે કે આ સિસ્ટમ છે આગળ વધશે, આ સુધી આટલા વિસ્તારો સુધી આવશે પરંતુ નબળી પડી જશે, જેમને કારણે ગુજરાતની અંદર મિત્રો સત્યાવીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે સારો એ વરસાદનો રાઉન્ડ આવવાનો હતો એ નબળો પડી ગયો છે. તેમ છતાં પણ સત્યાવીસથી એકત્રીસ તારીખની વચ્ચે અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો રહેશે. મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ગુજરાત ઉપર આવી હતી અને આ ભાગો સુધી પહોંચી હતી. એ સિસ્ટમ અત્યારે થોડીક મજબૂત થઈ અને જમ્મુ કાશ્મીર સુધી પહોંચી ગઈ છે. તેમ છતાં પણ મિત્રો ભારતના અલગ અલગ ભાગોની અંદર ચોમાસું છે સક્રિય છે, તમે જોઈ શકો છો, જેમને કારણે ગુજરાતની અંદર સાથે સાથે ભારતના કેટલાક ભાગોની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે પડી રહ્યો છે. અને હવે પછી મિત્રો સત્યાવીસ તારીખે રાત્રિથી ફરીથી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થશે અને એ ભાગોની અંદર મિત્રો બે દિવસ સુધી છૂટો છવાયો વરસાદ છે એ પણ પડતો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે સત્યાવીસ તારીખનો એટલે કે આવતીકાલનો વેધર ડેટા છે એ પણ જોઈ શકો છો. એની અંદર પણ મિત્રો અહીંયા સિસ્ટમ છે એમનો સર્ક્યુલેશન ગુજરાતના કેટલાક ભાગો ઉપર પહોંચી જાય છે એવું બતાવી રહ્યા છે. અને મિત્રો અહીંયા દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે એ ચાલુ રહેશે, કેમ કે ખાસ કરીને અહીંયા મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ સુધીના જે વિસ્તાર ઉપર મોન્સૂન ટ્રક અથવા તો સિસ્ટમ સક્રિય થાય છે એ ફરીથી અરબી સમુદ્રની અંદર દરિયાકાંઠે સક્રિય થાય છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે પડતો રહેશે. અહીંયા મિત્રો સત્યાવીસ તારીખનો દિવસનો વેધર ડેટા છે એ પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને સિસ્ટમ છે આ વિસ્તારો ઉપર આવી જશે, સિસ્ટમનો ભાગ છે આ વિસ્તાર ઉપર આવશે અને ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે ચાલુ થશે.
મિત્રો, આ રાઉન્ડની અંદર વરસાદ છે વધારે અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ પડે એવું બતાવી રહ્યું છે. મિત્રો, અઠ્યાવીસ તારીખે હજી વરસાદ છે ઓછો હશે, એના કરતાં વધારે વરસાદ છે ઓગણત્રીસ તારીખે હશે અને ત્યાર પછી ત્રીસ તારીખે હશે. આમ મિત્રો, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો તો ક્યાંક મધ્યમ વરસાદ છે એ પડશે. મિત્રો, અતિભારે વરસાદ છે આ રાઉન્ડની અંદર પડે એવું જણાતું નથી. ખાસ કરીને મિત્રો, સોળથી લઈને એકવીસ તારીખની વચ્ચે જે વરસાદનો રાઉન્ડ આવ્યો હતો એની અંદર મિત્રો ઓગણીસ તારીખના રોજ અને વીસ તારીખના રોજ ભારે વરસાદ પડ્યો હતો. એવો વરસાદ મિત્રો આ આવનાર રાઉન્ડની અંદર પડે એવું જણાતું નથી. આ મિત્રો ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે ખાસ કરીને આવતીકાલથી ચાલુ થશે.
ત્યાર પછી અલગ અલગ દિવસે વરસાદનું જોર છે થોડું થોડું વધતું જશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ધીમે ધીમે વરસાદ છે વધતો જશે. સત્યાવીસ તારીખે મિત્રો સાંજ પછી વરસાદની શરૂઆત થઈ જશે અને એ રાઉન્ડની શરૂઆત થાય એ પહેલાં પણ ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે યથાવત રહેશે. ગુજરાતના જૂના અને જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા જે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા પચીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે ગુજરાતની અંદર કેવો વરસાદ વરસાદ પડશે તેમને લઈને આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે ગુજરાત રિલિજનની અંદર ભારે વરસાદના રાઉન્ડની શક્યતા છે, એટલે કે પચીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે ગુજરાતની અંદર ભારે વરસાદ છે પડી શકે છે. એમણે જણાવ્યું છે એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. તો મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એકત્રીસ તારીખ સુધીમાં જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર એમણે આગાહી કરતા કહ્યું છે કે અલગ અલગ વિસ્તારોની અંદર વધઘટ માત્રાની અંદર વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો એમની આગાહીની અંદર આગળ વધીએ તો હાલમાં જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપેલી છે, એટલે કે મિત્રો યુએસસી બનેલી છે, ત્યાર પછી લો પ્રેશર એરિયા બનેલા છે એમની માહિતી છે, મોન્સૂન ટ્રફની માહિતી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલા છે એમની માહિતી છે. આમ હાલમાં જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપેલી છે. ત્યાર પછી મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને તમે તારીખ જોઈ શકો છો પચીસથી લઈ અને એકત્રીસ ઓગસ્ટ વચ્ચે. એમાં એમણે જણાવ્યું છે કે સામાન્ય રીતે ગુજરાતની અંદર સ્થિતિ શું રહેશે, તો અહીંયા તમે જોઈ શકો છો આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની તુલનામાં વધુ વિસ્તાર અને વધુ વરસાદની સંભાવના છે. એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છ કરતાં ગુજરાતની અંદર એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વિસ્તાર તેમજ વરસાદનો ક્વાટમ છે એ ગુજરાતની તુલનામાં ઓછું હશે, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે એની કરતાં કરતાં સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓછો વરસાદ પડશે. પરંતુ મિત્રો ગુજરાત રિલિજનની સાથે જોડાયેલા સૌરાષ્ટ્ર અને કચ્છના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના થોડીક વધારે છે. એટલે કે મિત્રો કચ્છના જે પશ્ચિમ બાજુના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના પણ પશ્ચિમ બાજુના વિસ્તારો છે, એટલે કે દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, અહીંયા પોરબંદર છે, એ સિવાયના વિસ્તારો એટલે કે આ બાજુના જે વિસ્તારો છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, ભાવનગર છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના થોડી વધુ છે. સૌરાષ્ટ્ર અને કચ્છના જે પશ્ચિમ છેડાના ભાગો છે એ કરતાં જે ગુજરાત રિલિજનને અડેલા છે એમને, એટલે કે મિત્રો આવી રીતે ગુજરાતની અંદર વરસાદની શક્યતા એમણે બતાવી છે.
હવે ગુજરાત રિલિજનની અંદર મિત્રો કેટલા ઇંચ વરસાદ પડશે એમની પણ અહીંયા માહિતી આપેલી છે. મિત્રો, ગુજરાત રિલિજનની અંદર નોર્થ ગુજરાત એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આગાહી એમણે કરી છે. એની અંદર મિત્રો હળવો, મધ્યમ, ભારે અને અતિભારે વરસાદ છે એ પડી શકે છે. કેટલાક દિવસોની અંદર ઠીક ઠીક વ્યાપક વરસાદ છે જોવા મળશે, તો અમુક દિવસોની અંદર છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. ગુજરાત રિલિજનની અંદર કુલ વરસાદ પડવાની શક્યતા એમણે બતાવી છે. એમાં મિત્રો ઠીક ઠીક વ્યાપકની વાત કરીએ તો પચાસથી લઈ અને સો એમએમ એટલે કે બેથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. સીમિત વિસ્તારોની અંદર મિત્રો ચારથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા એમણે બતાવી છે, તો કેટલાક સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા પણ એમણે વ્યક્ત કરી છે. અને બસો પચાસ એમએમ એટલે કે મિત્રો દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડે, એટલે કે દસ ઇંચ જેટલો પણ વરસાદ પડે એવી પણ એમણે શક્યતા છે વ્યક્ત કરી છે. ગુજરાત રિલિજનની અંદર આ તારીખોની અંદર ખાસ કરીને ગુજરાત એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. અને મિત્રો આ જિલ્લાની અંદર દસ ઇંચ સુધી પણ વરસાદ પહોંચે એવી પણ એમણે આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો સૌરાષ્ટ્ર કચ્છની અંદર કુલ વરસાદની શક્યતા એમણે વ્યક્ત કરી છે. તો હળવો, મધ્યમ, ભારે અને અતિભારે વરસાદ છે એમની શક્યતા કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર પણ રહેલી છે. કેટલાક દિવસોની અંદર ઠીક ઠીક એટલે કે વ્યાપક અને કેટલાક દિવસોની અંદર એટલે કે છૂટાછવાયા દિવસ હશે એની અંદર વરસાદ છે જોવા મળશે. એમાં મિત્રો છૂટાછવાયા અને ઠીક ઠીક વરસાદની વાત કરીએ તો પચીસથી લઈ અને પંચોતેર એમએમ એટલે કે એકથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. તો સીમિત વિસ્તાર
સૌરાષ્ટ્ર અને કચ્છના એની અંદર મિત્રો ખાસ કરીને પંચોતેરથી લઈ અને એકસો પચાસ મિલીમીટર એટલે કે ત્રણથી લઈ અને છ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. એકલ દોકલ વિસ્તારની અંદર મિત્રો આઠ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર પડી શકે છે એવી એમણે આગાહી વ્યક્ત કરી. આમ મિત્રો અશોકભાઈ પટેલ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો એક પચીસથી લઈ અને એકત્રીસ તારીખ સુધીની આગાહી છે અને આ આગાહીની અંદર મિત્રો ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડની શક્યતા છે, ભારે વરસાદના રાઉન્ડની શક્યતા છે અને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓછો વરસાદ છે એ જોવા મળશે. તેમ છતાં પણ મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. પછી ગુજરાતની અંદર વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આવનાર બે દિવસ સુધી હજી ગુજરાતની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે અને એ રાઉન્ડ સત્યાવીસથી લઈ અને એકત્રીસ તારીખની વચ્ચે જોવા મળશે. આ રાઉન્ડ છે મિત્રો છેલ્લો રાઉન્ડ હતો, એવો રાઉન્ડ જોવા નહીં મળે, પરંતુ ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર વરસાદ પડવાની શક્યતા છે આ રાઉન્ડની અંદર વધારે એમણે જણાવી છે. મિત્રો બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે અને સિસ્ટમનો ભાગ છે ગુજરાત નજીક આવશે, જેમને કારણે હવે પછી ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. મિત્રો એ રાઉન્ડની અંદર છોટાઉદેપુર છે, ત્યાર પછી દાહોદ છે, એનાથી ઉપર મિત્રો અરવલ્લી, મહીસાગર, બનાસકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા આવનાર રાઉન્ડની અંદર એમણે જણાવી છે.
ત્યાર પછી મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ એકથી લઈ અને છ સપ્ટેમ્બરની વચ્ચે સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે, એટલે કે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે ગુજરાતની અંદર જોવા મળશે. આમ બેક ટુ બેક ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડો છે આવશે અને ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડશે. મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને નવી આગાહીની અંદર કહ્યું છે કે સત્યાવીસથી એકત્રીસની વચ્ચે અને એકથી લઈ અને છની વચ્ચે મિત્રો ગુજરાતની અંદર વરસાદ છે એ અલગ અલગ વિસ્તારોની અંદર પડશે. મિત્રો, ખાસ કરીને ઓગસ્ટ મહિનાની અંદર અઢારથી લઈ અને એકવીસ તારીખની વચ્ચે જે વરસાદનો રાઉન્ડ હતો એ રાઉન્ડની અંદર મિત્રો ભારે વરસાદ પડ્યો હતો. એવો વરસાદ છે હવે પછીના રાઉન્ડની અંદર, એટલે કે સત્યાવીસથી લઈને એકત્રીસ તારીખનો જે રાઉન્ડ હશે એમાં જોવા નહીં મળે, પરંતુ એકથી લઈ અને છ સપ્ટેમ્બરની અંદર પણ એમણે સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી જણાવી છે. અને મિત્રો, એ રાઉન્ડની અંદર સાર્વત્રિક વરસાદ કહ્યો છે એટલે આખા ગુજરાતની અંદર ફરીથી સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદ છે પડી શકે છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનાની અંદર ભાદરવો મહિનો ચાલતો હશે અને નક્ષત્ર છે એ પણ બદલાઈ જશે, એટલે નક્ષત્ર બદલાતા ફરીથી ગુજરાતની અંદર વરસાદના જ ઉજળા સંજોગો છે એ બતાવી રહ્યા છે. આમ મિત્રો, ખેડૂતોએ નિરાશ થવાની જરૂર નથી. જે વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો ત્યાં મિત્રો હજી પણ આવનાર દિવસોની અંદર વરસાદની આગાહી છે રહેલી છે. ખાસ કરીને મિત્રો સત્યાવીસથી લઈ અને છ સપ્ટેમ્બર સુધી, એટલે કે આવનાર દસ દિવસ સુધી હજી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે બતાવી રહી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા, અંબાલાલ પટેલ દ્વારા, વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા પણ આગાહી છે કરી દેવામાં આવી છે. આમ ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર વરસાદ છે મિત્રો પડતો રહેશે. મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે પચીસ તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે. એના ઉપર નજર કરીએ તો મિત્રો આ આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ છે કેવું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર ચોમાસું છે એક્ટિવ રહેશે, એટલે કે મોન્સૂન છે એક્ટિવ રહેશે. અને મિત્રો ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. અહીંયા ખાસ કરીને મિત્રો જિલ્લાના નામ આપેલા છે, એટલે કે સુરત છે, સાબરકાંઠા છે, છોટાઉદેપુર છે, તાપી છે, વડોદરા છે, અરવલ્લી છે, પાટણ છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે કરવામાં આવી છે. આ સાથે મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ પણ પડતો રહેશે એવું પણ જણાવવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આગાહીની અંદર આગળ વધીએ તો આખા ભારતની અંદર જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે મોન્સૂન ટ્રક છે એ બનેલો છે, ખાસ કરીને બિકાનેર, જયપુર, આગ્રા, પ્રયાગરાજથી લઈ અને મિત્રો બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડી છે ત્યાં સુધી લંબાયેલો છે એમની માહિતી છે. ત્યાર પછી મિત્રો એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે જે ખાસ કરીને દક્ષિણ હરિયાણાથી લઈ અને રાજસ્થાનના વિસ્તારોને જોડે છે, એમની માહિતી છે. ત્યાર પછી મિત્રો, એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડી અને પશ્ચિમ બંગાળના વિસ્તાર છે ત્યાં મિત્રો સક્રિય છે અને આવનાર અડતાલીસ કલાકની અંદર મિત્રો આ જ વિસ્તારો ઉપર એ સિસ્ટમ છે લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ શકે છે. અહીંયા માહિતી આપેલી છે કે આવનાર અડતાલીસ કલાક દરમિયાન આ જ વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ લો પ્રેશરની અંદર ફેરવાઈ શકે છે અને મિત્રો, ત્યાર પછી લો પ્રેશરની અંદર એ સિસ્ટમ છે ફેરવાશે, ત્યાર પછી ગુજરાત નજીક આવશે અને ગુજરાતની અંદર વરસાદનો એક રાઉન્ડ છે જોવા મળશે. મિત્રો, આ વરસાદના રાઉન્ડને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે અને વેધર મોડેલો પણ બતાવી રહ્યા છે. ત્યારે મિત્રો, આગાહી છે પણ બદલવામાં આવી છે. તમે જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી, જેની અંદર અહીંયા ખાસ કરીને છવ્વીસ તારીખના રોજ, ત્યાર પછી સત્યાવીસ તારીખના રોજ, અઠ્યાવીસ તારીખના રોજ, ત્યાર પછી ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર છોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, અહીંયા હેવી રેનફોલની વોર્નિંગ એટલે કે વરસાદ પડવાની ચેતવણી છે ક્યાં આપવામાં આવી છે એ પણ ખાસ જોઈ લઈએ. તો આજના દિવસે અગાઉ જણાવ્યું એ પ્રમાણે ગુજરાતની અંદર ભાવનગર, દાહોદ અને છોટાઉદેપુરની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, આવતીકાલે પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને નર્મદા, તાપી, આ સાથે સાથે મિત્રો ગુજરાતની અંદર અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, ત્યાર પછી નવસારી, વલસાડ જિલ્લાઓની અંદર યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એટલે મિત્રો, હજી ગુજરાતની અંદર પચીસ તારીખના પચીસ તારીખ પછી છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ પણ વરસાદી ઝાપટા છે યથાવત રહેશે. અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે પડશે. ત્યાર પછી મિત્રો, અહીંયા હવામાન વિભાગે કહ્યું છે કે અઠ્યાવીસ તારીખથી વરસાદનું જોર છે એ ઘટશે. તેમ છતાં પણ અઠ્યાવીસ તારીખે મિત્રો યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી હતી. આપ જાણો છો કે ગઈકાલે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ પણ યલો એલર્ટની વોર્નિંગ હતી, પરંતુ એ વોર્નિંગ છે હવે હટાવી દેવામાં આવી છે. આ મિત્રો ગુજરાતની અંદર વાતાવરણ છે ચોખ્ખું થયું છે એટલા માટે વોર્નિંગ છે હટાવવામાં આવી છે. પરંતુ આપને જણાવી દઈએ કે ફરીથી બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ગુજરાત નજીક આવશે અને મિત્રો ગુજરાતની અંદર ફરીથી આગાહી છે એ બદલવામાં આવશે અને ફરીથી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવશે. મિત્રો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ગુજરાત નજીક આવશે ત્યાર ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, છેલ્લે જે વરસાદનો રાઉન્ડ ગયો છે ઓગસ્ટ મહિનાનો ભારેમાં ભારે વરસાદનો રાઉન્ડ હતો, એવો રાઉન્ડ મિત્રો હવે પછી ઓગસ્ટ મહિનાની અંદર નહીં આવે. હવે જે રાઉન્ડ આવશે એ નાનો હશે અને અમુક જિલ્લાઓની અંદર જ વરસાદ પડશે. હવામાન વિભાગ દ્વારા પણ એ રાઉન્ડની પુષ્ટિ છે આવનાર દિવસોની અંદર કરવામાં આવશે અને અત્યારે વેધર મોડેલો છે એ પણ ખાસ બતાવી રહ્યા છે. તો આમ મિત્રો ગુજરાતની અંદર મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા વરસાદને લઈને પચીસ તારીખે નવી આગાહી છે કરવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ અલગ અલગ જિલ્લાઓની અંદર ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ તો ક્યાંક હળવો વરસાદ છે પડતો રહેશે. મિત્રો, હવે આજે પણ બપોર પછી એક વરસાદની નવી આગાહી સાથે નવી છે એ અપડેટ આપવામાં આવશે. એ અપડેટની માહિતી પણ તમારા સુધી આ ચેનલના માધ્યમથી પહોંચાડતો રહીશ, એટલા માટે ટીવી સેવન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.